તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે માયરા સોયાનું અવસાન થયું છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ અલગ અલગ પ્રકારના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જયેશ સોઢા અને માયરા સોયા એક સાથે પ્રોગ્રામ પણ કરવા જતા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે માયરા સોયાનું અવસાન થયું છે દોસ્તો, અને અત્યારે ઘણા બધા ખુલાસા પણ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો માયરા સોયાની મમ્મીનું એવું કહેવું છે કે જયેશ સોઢા સાથે એમ કહેવાય છે કે મારી દીકરી પ્રોગ્રામ પણ કરતી હતી અને જયેશ સોઢા મારા ઘરે પણ આવ્યા હતા અને મને એવું પણ કીધું હતું કે મારા મેરેજ નથી થયા. મને મમ્મી પણ કીધું હતું અને મારા હસબન્ડની પપ્પા પણ કીધું હતું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ઘણા બધા ખુલાસા પણ થઈ રહ્યા છે અને એવું પણ બીજું કહેવામાં આવી રહ્યું છે કે મારા ઘરે એમ કહેવાય છે કે જયેશ સોઢાના પરિવારના લોકો મારા ઘરે આવ્યા હતા અને 50 લાખની ઓફર પણ મારી હતી અને મને એવું પણ કીધું હતું કે આપણે સમાધાન કરી નાખીએ દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.